હાલોલમાં નગરપાલિકાએ તળાવ કિનારે વર્ષ ઓગણીસો ને પંચ્યાસીની અંદર બનેલા ગેરકાયદેસર શોપિંગ સેન્ટરની પાંત્રીસ દુકાનને જમીનદોસ્ત કરવા માટે મોટા પાયે ડિમોલેશન કામગીરી હાથ ધરી હતી. તત્કાલીન પંચાયતે ફક્ત ઠરાવ દ્વારા આ શોપિંગ સેન્ટર બનાવ્યું હતું અને જેને કલેક્ટરે ગેરકાયદેસર જાહેર કર્યું છે. આગામી ત્રણ દિવસ સુધીની અંદર આ ડિમોલેશન ડ્રાઈવ ચાલશે, જેની અંદર દાયકાઓ જૂના પાકા બાંધકામોને તોડવામાં આવશે. વૈકલ્પિક જગ્યા ફાળવવામાં ન આવતી હોવાને કારણે દુકાનદારોની અંદર પણ રોષ ફેલાયો છે.
અમારી પાસે બીજી દુકાન નથી, અમે ખાઈશું શું, પીશું શું? હા, અમને બીજી જગ્યા આપો.
વૈકલ્પિક જગ્યા, બસ, બીજું કશું નહીં. અમારે કોઈ દુશ્મની કોઈ જોડે નથી.
જગ્યા તો આપવી જ જોઈએ. એના ખોટું કામ કર્યું છે, આ બહુ જ ખોટું કામ કર્યું છે એને. જે કોઈ ના બોલે, જે ના બોલવું એ ના બોલે, પણ હું તો સાચું જ કહું છું.
અમારે.
છોકરા લઈને જઈશ કયું?
હાલોલ શહેરમાં તળાવની પાળે આવેલા શોપિંગ સેન્ટર્સ છે, જેને બે વર્ષથી હાલોલ નગરપાલિકાએ નોટિસ આપી અને તે ખાલી કરવાનું કહ્યું હતું, કારણ કે તળાવ સગરની જગ્યા છે. પ્લસ આ જે શોપિંગ કોમ્પ્લેક્સ છે એની જે આવરદા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે, એ ત્રીસ વર્ષથી વધુ જૂના હોય તે રહેવા પામી નથી. અને તાજેતરમાં જ આ વિસ્તારમાં એક મકાન તૂટી પડતા હાલોલ નગરપાલિકાએ તાત્કાલિક આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ના હોય તેવા બાંધકામો દૂર કરવાની કાર્યવાહી હાથ ઉપર લીધેલ.